ધોરણ દસ બોર્ડનું પરિણામ જાહેર થઈ ચૂક્યું છે. વિદ્યાર્થીઓની આતુરતાનો અંત આવી ચૂક્યો છે, ત્યારે આજ રોજ આપણે હાજર છે તપોવન વિદ્યાલય ખાતે કે જ્યાંના બાળકોએ ઝળહળતી સિદ્ધિ હાંસલ કરી છે. ઉત્તરોત્તર શાળાનું પરિણામ વધુ આવી રહ્યું છે, તો ત્યારે શાળાના સંચાલક સાથે મુલાકાત કરશું અને શાળાના પરિણામ વિશે સમગ્ર માહિતી મેળવશું. જી, આપનો પરિચય આપજો.
મારું નામ મનસુખભાઈ ગોટી, આચાર્ય શ્રી તપોવન વિદ્યાલય.
અચ્છા સર, આજનું પરિણામ કયા પ્રકારનું રહ્યું છે?
આજરોજ જે એસએસસી માર્ચ બે હજાર ચોવીસની બોર્ડની પરીક્ષાનું પરિણામ જાહેર થયું છે, એમાં અમારી તપોવન ગ્રુપ ઓફ સ્કૂલમાં કુલ અઠ્ઠાવન વિદ્યાર્થીઓએ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે અને એકસો ને બાવન વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. શાળાનું કુલ પરિણામ અઠ્ઠાણું પોઈન્ટ પચાસ ટકા છે.
અચ્છા, ગત વર્ષની સરખામણીમાં આ વખતનું પરિણામ કેવું રહ્યું?
ગત વર્ષે બોર્ડ બોર્ડનું જે પરિણામ હતું એ લગભગ સડસઠ ટકાની આસપાસ હતું અને આ વખતે ત્યાસી ટકા જેટલું પરિણામ છે. એટલે ગત વર્ષ કરતાં આ વર્ષે પરિણામ ખૂબ સારું એવું છે અને વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહની જેમ આ વખતે સુરત જિલ્લાની અંદર પણ સમગ્ર ગુજરાતની અંદર સૌથી વધારે વન ગ્રેડ વિદ્યાર્થીઓ પ્રાપ્ત કર્યા છે.
શાળા આ પરિણામ મેન્ટેન કરવા માટે કયા પ્રયત્નો કન્ટિન્યુઅસ કરતી આવી છે?
ખાસ કરીને ધોરણ દસમાં અભ્યાસ કરાવતા જે વિશેષ શિક્ષકો છે એ લોકોને આ સફળતાનો શ્રેય આપીશ, કારણ કે વર્ષની શરૂઆતથી અંત સુધી વિદ્યાર્થીઓની નાનામાં નાની ક્વેરી હતી એ પણ શિક્ષકો દ્વારા સોર્ટ આઉટ થતી હતી. માસિક કસોટી, પ્રથમ, દ્વિતીય અને ઇન્ટર જે પ્રિલિમરી પરીક્ષા છે, મોડલ ટેસ્ટનું આયોજન પણ અમારી શાળા શાળાની અંદર થાય છે. વિદ્યાર્થીઓને બારકોડ સ્ટીકર, ખાખી સ્ટીકર જેવી પેટર્નથી વિદ્યાર્થીઓને પરીક્ષા લઈ અને વિદ્યાર્થીઓને નાનામાં નાની ક્ષતિ જે હોય એ દૂર કરે છે. પરિણામે જ વિદ્યાર્થીઓએ આ સફળતાઓ મેળવી છે.
તો જે પ્રમાણે આપણે હાજર છે અત્યારે તપોવન વિદ્યાલય ખાતે કે જ્યાંના બાળકોની સફળતા ખરેખર શિખર સુધી પહોંચી છે. બાળકોની મહેનત સાથે સાથે શિક્ષકોની મહેનત પણ રંગ લાવી છે. કેમેરામેન જિગ્નેશ પંડ્યા સાથે Monica Parmar, S nine news, Surat.